પગ નથી પણ ચાલે છે પાણી, જીવ નથી પણ જીવાડે છે પાણી. આ ધરતી ઉપરનું કોઈ અમૂલ્ય અને કિંમતી કોઈ ચીજ હોય ને તો એ પાણી છે.
પણ આ ટ્રસ્ટનું નામ ગીરગંગા જ કેમ?
હું છેલ્લા પંદર સત્તર વર્ષથી આ ગાયો માટેનું કામ કરી રહ્યો છું. એટલે એક તો મારે આપની ગાય રહી ગીર સૌરાષ્ટ્રની, જે બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા આખા વિશ્વ માટે.
નમસ્કાર મિત્રો, Kathiyawadtalksમાં આપનું સ્વાગત છે. જળ જ જીવન, પાણી બચાવો, આવા ઘણા બધા સૂત્રો આપણે સાંભળ્યા હોય છે, પણ આપણે એનું પાલન કરીએ છીએ ખરા? તો આજે આપણા Kathiyawadtalksમાં એક એવું વ્યક્તિત્વ જળ જ જીવન આ વિચારને પોતાના જીવનનો ધ્યેય બનાવ્યો છે. તો આપણા Kathiyawadtalksમાં આજે ગીરગંગા ટ્રસ્ટના ફાઉન્ડર એવા દિલીપભાઈ સખિયા ઉપસ્થિત છે. આપનું Kathiyawadtalksમાં સ્વાગત છે.
નમસ્કાર.
સર, જે છે તમે પાણી બચાવવાના ધ્યેય સાથે અત્યારે કાર્યરત છો, તો મારે આપને પહેલો જ પ્રશ્ન એ પૂછવો છે કે ગીરગંગા ટ્રસ્ટ આ વિચાર આપને ક્યાંથી આવ્યો અને આ પ્રેરણાની શરૂઆત ક્યાંથી થઈ?
ખૂબ સરસ. પહેલાં તો હું કાઠિયાવાડ પોસ્ટનો પણ આભાર માનું છું કે પોઝિટિવ અને સારા વિચારોને સમાજ લગી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી,
પાણી પગ નથી પણ ચાલે છે પાણી, જીવ નથી પણ જીવાડે છે પાણી.
વાહ,
આ ધરતી ઉપરનું કોઈ અમૂલ્ય અને કિંમતી કોઈ ચીજ હોય ને તો એ પાણી છે.
જી
સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય હોય ને તો તે પાણી છે. કારણ કે પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું, અને કોઈ પણ કામ લઈ લ્યો કે જે પાણી વિના થઈ નહીં શકે.
જી જી
વિશ્વનું ઉત્તમમાં ઉત્તમ કોઈ સારામાં સારું ફૂડ હોય ને તો એ વરસાદનું પાણી છે.
જી
આવી કિંમતી અને અમૂલ્ય ધાતુ વસ્તુ જે પણ કહી શકીએ એ ઈશ્વર આપની ઘરે દેવા આવે છે.
જી જી
પરંતુ અજ્ઞાનતા અને જાગૃતિના અભાવના હિસાબે આપણે એ પાણી રોકી નથી શકતા.
જી
ત્યાર પછી આપને પાણી જરૂરિયાત જ્યારે પાણીની પડે છે ત્યારે એના માટે ન કરવાના અખતરા અને પ્રયત્ન કરી રહ્યા છે, જે જે પ્રકૃતિ અને રાષ્ટ્રને પણ મોટામાં મોટી નુકસાની જઈ રહી છે.
જી.
આપણો પ્રશ્ન હતો તે પ્રમાણે જોઈએ તો હું એક બેઝિકલી ખેડૂતનો દીકરો છું.
જી.
મારું નામ દિલીપભાઈ સખિયા છે. મારી પાસે ગીરની બસો ગાયો છે.
વાહ.
ખેતી અને ખેત પેદાશ સાથેથી જોડાયેલો છે. છેલ્લા પંદર વર્ષથી આ RAJKOT માં કાચની બોટલમાં ડોર ટુ ડોર અમે ગાયનું દૂધ સપ્લાય કરીએ છીએ.
જી.
જે વર્ષે વરસાદ સારો પડે એ વખતે મને ગાયનો ચારો મફત મળી જાય.
વાહ.
તો એક મેસેજ મળ્યો. અને જે વર્ષે વરસાદ ન હોય ત્યારે એ જ ખેડૂતો એમ કહે કે આ વખતે વીઘાના પાંચ દસ હજાર રૂપિયા મારે જોઈએ છે.
વાહ.
તો એક મેસેજ મળ્યો કે જો પાણી છે તો પશુને ખોરાક મળી જાય છે, પંખીને ચણ મળી જાય છે.
જી. છે જી.
સાથે સાથે RAJKOT જિલ્લા કિસાન સંઘનો પ્રમુખ બન્યો.
વાહ.
RAJKOT જિલ્લાના અગિયાર તાલુકાના પાંચસો ને ચોરાણું ગામનો આપણે જ્યારે પ્રવાસ કરી, પ્રવાસ કરતા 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 સૌરાષ્ટ્રના ખેડૂતોની મને કોઈ કોમન પ્રશ્ન દેખાણો ને તો એ દેખાણું પાણી.
જી. વાહ.
સૌરાષ્ટ્રના ખેડૂતોની ટોટલ ઇન્કમના પચીસ ટકા રૂપિયા ઓલ ઓવર એવરેજ ખેડૂતોના પાણી ગોતવામાં જાય છે.
જી. જી. ઓ.
કોઈ છે એને ઊંડો કૂવો કરશે, કોઈ નવો કૂવો કરશે, કોઈ એમાં આડા બોર કરશે, કોઈ ઊભા બોર કરશે, કોઈ નવી પાઇપલાઇન નાખશે, કોઈ મોટી મોટર લેશે, કોઈ બીજું કનેક્શન લેશે, કોઈ એમ કે ને વાંથી પાઇપલાઇન નાખશે.
જી. જી.
બસ ખેડૂતોને પાણી જોઈશે.
જી.
તો ખેડૂતોના જે પ્રશ્ન આવતા એમાં પાણીની વાત હોય કે અમારા કેનાલ તૂટી ગયા, અમારે ચેકડેમ ઊંડા કરવાના, રિપેર કરવા, એના ચેકડેમ નવા બનાવવા, ઓલી પાઇપલાઇન નખવી દો, વાંથી કેનાલ જોઈશે. તો આ પ્રશ્નને પહોંચી વળવા માટે શું કરવું એમ.
જી.
ત્યાર પછી મારામાં જાગૃતિનો એક અહેસાસ થયો કે જો બધી સમસ્યાની જડ પાણી હોય તો આપણે પાણી માટે શું કરવા કામ ન કરી શકીએ.
જી. જી.
એટલે અમારી જે પણ નાની મોટી ટીમ હતી એ ટીમને આ પાણી બચાવવાના રસ્તામાં કાર્યની અંદર એક્ટિવ કરવાનો મેં પ્રયત્ન કર્યો અને ધીમે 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 આ કાર્યની શરૂઆત કરી.
જી. શરૂઆત. જી. ખાસ તો જે આ શરૂઆત થઈ ગઈ, પણ આ ટ્રસ્ટનું નામ GIRGANGA જ કેમ?
ખૂબ સરસ. હું છેલ્લા પંદર સત્તર વર્ષથી આ ગાયો માટેનું કામ કરી રહ્યો છું.
જી.
એટલે એક તો મારે આપની ગાય રહી ગીર સૌરાષ્ટ્રની જે બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા આખા વિશ્વ માટે,
જી.
આ ગીર ગાયનું એક યુનિટ કરવું હતું અને એનું પવિત્ર, આમ કહેવાય ને કે આપણે એમ કે ગંગા જળ નદીનું પાણી એમ કે ગંગા જળ પવિત્ર છે, પણ હું માનું છું કે આ પૃથ્વી ઉપરનું એનાથી પણ પવિત્ર જળ હોય તો તે ગાયનું દૂધ.
જી જી. વાહ વાહ
તો મેં કીધું ગંગા જેવું પવિત્ર અને ગીર ગાય છે એટલે ગીરગંગાનું નામ રાખી અને ગૌશાળાની અમે શરૂઆત કરી.
વાહ વાહ. જી. વાહ. આપને દિલીપભાઈ ભારતના વોટરમેન તરીકે પણ ઓળખે છે, તો આની પાછળનું શું કારણ છે?
બેઝિકલી હું એક ખેડૂતનો દીકરો છું અને ખેતી અને ખેત પેદાશથી જ જોડાયેલો છું.
જી. હા.
ખેડૂતનો દીકરો છું, દસ ચોપડી ભણેલો છું, એટલે આપનું તો કામ રૂરલની અંદર કાર્ય કરવાનું છે.
જી
એક ધ્યેય લીધો છે કે વરસાદનું એક ટણ ટીપું પાણી દરિયામાં ન જાય ત્યાં લગી આપણે મહેનત કરશું.
જી. વાહ.
તો એ મહેનતની અમે ક્યાંક ને ક્યાંક શરૂઆત કરી.
જી
ધીમે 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 લોકોને સમજાવતા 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 આ કાર્યની અંદર અમે આગળ વધી રહ્યા છીએ.
જી
ખેડૂતનો દીકરો ખેડૂત આગેવાન હતો, ગામડાના પ્રવાસ કરી ગામડાઓની અંદર જાય, ખેડૂતોને આપને પ્રશ્ન પૂછી કે ગામના વિકાસ માટે આપને લોકભાગીદારીથી ચાર પાંચ કાર્ય કરવા છે તો આપણે શું કરશું એમ.
જી.
જેમ કે લોકભાગીદારીથી આપના ગામના જેટલા પણ મંદિરો છે એ મંદિરોનો જીર્ણોદ્ધાર કરી ભલે કરોડોનો ખર્ચો થાય, ગામના જેટલા ગામના ગામના આપના મંદિરો તો થઈ ગયા, પછી આપના ગામના લોકો માટે એક સરસ મજાનો સમાજ બનાવીએ, ભલે કરોડોનો ખર્ચ થાય.
વાહ. જી જી
ગામમાં જાય એટલે ગામની શોભા વધે એટલે સરસ મજાના ગેટનું નિર્માણ કરીએ.
જી. વાહ.
મરી ગયા પછી આપને મજા આવે એટલે સ્મશાનની અંદર આમ કહેવાય ને કે સારી એવી સ્મશાન બનાવી.
<laughs>
તો આ ચાર પાંચ કામ તો લોકો કરતા જ, પણ સાથે સાથે એક કામ એડ કરાવ્યું કે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે આપણે નાના મોટા જળ મંદિર બનાવી.
જી જી. વાહ વાહ.
પણ તકલીફ ન્યા પડતી, ગામડાઓની અંદર જળ મંદિરને ચેકડેમ સિવાયના લગભગ કામ લોકોએ કરી નાખ્યા,
જી.
પણ ગામને પૂછી તમારી પહેલી જરૂરિયાત શું, તો કહેશે પાણી.
પાણી. <laughs>
પણ એ પાણીના ચેકડેમ અને જળમંદિરના કામની વાત થાય તો કે આ કામ સરકાર કરશે.
હમ જી.
કારણ કે જે તે સમયે હું નાનો હતો ત્યારે સ્વાધ્યાય પરિવારથી જોડાયેલો હતો, મને યાદ છે કે આપની ધરતી ઉપર સૌરાષ્ટ્રમાં ઓગણીસો છ્યાસી, સત્યાસી, અઠ્યાસીના આ ત્રણ દુષ્કાળ પડ્યા હતા.
વાહ. જી
આ દુષ્કાળ પહેલા આપના ધરતીમાં આ દુષ્કાળ પડ્યો હતો, છતાંય સૌરાષ્ટ્રની ધરતી આ દુષ્કાળ સહન કરી ગઈ હતી.
જી
ઉપરથી વરસાદ નહોતો પડ્યો, પણ ધરતીમાં ક્યાંક ને ક્યાંક પાણી હતું.
જી.
સો ફૂટે, બસો ફૂટે, પાંચસો ફૂટે એના પેટાળ ક્યાંક ભર્યા હતા.
જી
કારણ કે પહેલાં એવા પાણી કાઢવાની ટેકનોલોજી નહોતી.
જી.
ત્યારે એ દુષ્કાળમાં રાહત કામ ચાલુ થયા. સરકારી રાહત કામમાં નાના મોટા ચેકડેમ અને તળાવોનું નિર્માણ થયું.
જી.
તો એ ચેકડેમ અને તળાવો જે બન્યા ત્યાર પછી સમાજને પાણીનું મહત્વ સમજાણું, એની ઉપયોગિતા સમજાણી, એના લાભ સમજાણા.
જી.
ત્યાર પછી આપના ગુજરાતના સીએમ કેશુભાઈ પટેલે સૌરાષ્ટ્રની અંદર ન ભૂતો ન ભવિષ્ય ખૂબ અદ્ભુત ચેકડેમના કામો કર્યા.
જી. જી.
પરંતુ આજે એને વીસ પચીસ વર્ષ થઈ ગયા, ત્યાર પછી આ વિષયમાં કોઈનું ધ્યાન પડ્યું નહીં. એના હિસાબે અત્યારના વરસાદની ઋતુમાં પણ ફેરફાર થયો. પહેલાં એવો વરસાદ હતો કે એકદમ નિયમિતતાથી વ્યવસ્થિત એક એક સો સો ગામમાં હેલીના સ્વરૂપમાં આવતા.
હા જી.
હવે એવું વાતાવરણ બગડ્યું છે કે પડે ત્યાં ધોમ પડે, ન પડે તો ન પડે.
હા જી.
એટલે અતિવૃષ્ટિ થવાના હિસાબે પણ ક્યાંક ને ક્યાંક ડેમોના પાડામાં, માટીકામોમાં નુકસાન ખૂબ થઈ ગયું છે.
જી.
પરંતુ કોઈએ ધ્યાન પડવાના ન હિસાબે જે તે સમયે કેશુભાઈએ કામ કર્યા ત્યાર પછી સૌરાષ્ટ્રમાં થોડીક સધ્ધરતા આવી.
જી. જી.
એ સધ્ધરતાના હિસાબે ખેડૂતો એની દુરુપયોગ કરવા માંડ્યા કે એની પાસે પૈસો આવ્યો, પાણી બધાને જોઈશે, પરંતુ એને મળવા માટે જમીનને વીંધવા માંડ્યા, બોર કરવા માંડ્યા.
જી. જી. હા.
સો સો પચાસ પચાસ ફૂટે જે પચાસ સાઠ ફૂટે જે પાણી હતા ત્યાં બોર કરતા ગયા. સો ફૂટ, બસો ફૂટ, પાંચસો ફૂટ, હજાર ફૂટ, બબે હજાર ફૂટ, પાંચ પચીસો ત્રણ ત્રણ હજાર ફૂટના ભૂંગ ઓલી ભૂખરી વિધિ અને લોકો પાણી કાઢી રહ્યા છે.
હા, ઊંડા હોય, કાંઠે છે, વાસ્તવિકતા.
જેમ જમીનમાંથી પાણી કાઢી છે ને એમ પાણીની ક્વોલિટી બહુ ખરાબ થાય છે.
જી.
જમીનના ક્ષારો ભળે છે, કડસું, મોરું, ગરમ ક્ષારવાળું, ટીડીએસવાળું, ખૂબ હેલ્થને નુકસાન કરી દે છે.
જી.
સમાજમાં જેટલા પણ રોગ થાય છે ને એમાંથી પચાસ ટકા રોગ છે ને એ તો માત્ર પાણીજન્ય રોગ છે.
વાહ.
જો શુદ્ધ પાણી પીએ ને માણસ તો પણ પચાસ ટકા રોગ ઘટી જાય.
જી.
એનો દુરુપયોગ થવાના હિસાબે પાણીના સ્તર બહુ એટલે બહુ નીચે વહી ગયા છે. હવે કદાચ એક પણ દુષ્કાળ પડે ને
હમ.
તો આ સૌરાષ્ટ્રની ધરતી સહન ન કરી શકે. કારણ એક જ છે કે ગુજરાતને જે સોળસો કિલોમીટરનો દરિયો કિનારો મળ્યો છે એમાંથી બારસો કિલોમીટરનો દરિયો તો ખાલી સૌરાષ્ટ્રના ભાગમાં છે.
જી.
સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે. વરસાદ અહીં પણ ત્રીસ ચાલીસ પચાસ ઇંચ પડે છે, પરંતુ ડુંગરાળ અને પથરાળ જમીન છે, નજીકમાં દરિયા કિનારો છે, એને હિસાબે ચેકડેમો વધારે પડતા તૂટેલા છે, ક્યાંય બનાવવાની જરૂર છે.
જી. જી.
આ અભાવના હિસાબે સિત્તેરથી એંસી નેવું ટકા પાણી દરિયામાં વહી જાય છે.
જી.
અને પછી આપણે મધ્યપ્રદેશમાં જે વરસાદ પડે છે એ પાણી આપણે ઘરમાં મગાવીશ.
ઓહ.
યાને કે આખું સૌરાષ્ટ્ર નર્મદા ઉપર નિર્ભર છે અને નર્મદા ડેમમાં અઠ્ઠાણું ટકા પાણી મધ્યપ્રદેશના વરસાદનું આવે છે.
હા જી. ઓહો જી.
તો આપણે આપનું પાણી કેમ ન રોકી શકીએ?
જી.
એના માટે અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો.
જી.
એક પછી એક લોકોને મળતા ગયા, સમજાવતા ગયા, પણ સાયકોલોજી એવી હતી કે આ કામ સરકાર કરશે એટલે થોડીક તકલીફ પડતી ગઈ.
જી.
પરંતુ હોસલો મજબૂત હતો લોકોને સમજાવવા માટેનો.
હમ. જી.
અને ધીમે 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 અમે આ ગ્રોથમાં આગળ વધ્યા. આ છેલ્લા ત્રણ વર્ષમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ કરતાં પણ વધારે સ્ટ્રક્ચરો તૈયાર કર્યા, કે જેની અંદર ચેકડેમ ઊંડા કર્યા, ઊંચા કર્યા, રિપેરિંગ કર્યા, જરૂર પડે ત્યાં નવા બનાવ્યા, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ, આવા નાના મોટા સ્ટ્રક્ચરો પૂર્ણ કર્યા છે.
હમ. વાહ વાહ. જી. જી.
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળસંચયના કાર્ય કરવાનો સંકલ્પ કર્યો છે.
વાહ વાહ વાહ.
આ કાર્યમાં વેગ મળે એટલે અમે લોકોને જોડવાનો પ્રયત્ન કર્યો, લોકોને શીખડાવી કે આપની જન્મદિવસની યાદમાં ડેમ કેમ ન બનાવી શકે,
વાહ વાહ.
કોઈ ગામમાં દીકરી આપીએ તો દીકરીને સાથે સાથે કરિયાવરમાં ગામમાં ડેમ કેમ ન આપી શકે,
વાહ, મોટી વાત છે.
આપના વડીલોનું અવસાન થઈ જાય એની પાછળ દાડો કરી નાના મોટા ખર્ચ કરી તો એના નામના આપને તળાવ કેમ ન બનાવી શકે.
જી. જી.
પાણીમાં કોઈ એક લાખ રૂપિયો વાપરે એટલે રાષ્ટ્રને એક કરોડનો ફાયદો છે.
વાહ.
કારણ કે વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ નથી કોઈ પાણી બનાવી શકે, અને પાણી વિનાનું કોઈ કામ થતું નથી.
જી. થતું નથી.
વિશ્વનું ઉત્તમમાં ઉત્તમ કોઈ ફૂડ હોય તો એ વરસાદનું પાણી છે.
હમ.
આ વાત હું પહેલા બોલ્યો, ફરીથી એટલા માટે બોલ્યો કે લોકોને આ વિષયની આમ ભાર પડી અને લોકોને સમજણ આવી જોઈએ કે આટલી અમૂલ્ય વસ્તુને આપણે કેમ ન રોકી શકીએ.
જી. વાહ.
આ વિષય સમજાવતા સમજાવતા લોકોમાં ક્યાંક ને ક્યાંક અમને જાગૃતિ દેખાતી આવી.
જી.
ગયા વર્ષના ઉનાળામાં અમે અડસઠ ગામમાં એક સાથે કામ કર્યું.
વાહ.
આ વર્ષે ટાર્ગેટ છે કે બસો ત્રણસો ગામમાં કેમ કરી શકીએ.
જી.
આ કાર્યને લઈ અને અમે જ્યારે ગામમાં કામ કરતા હોય તો તમે જે પ્રશ્ન પૂછો કે વોટરમેટ ઓફ ઇન્ડિયા,
જી. હા.
મહત્વની વસ્તુ મારી કોઈ ખ્વાહિશ નથી, કારણ કે ઈશ્વરે આપને અહીંયા આવ્યા છે તો આપને ઈશ્વર લઈ લેવાના છે, આપને અહીંયા કાંઈ રહેવાનું, બસ આપની એક ઈચ્છા છે કે આપણે પાણી કેમ રોકી શકીએ, એના માટે અમને મહેનત કરી છે.
જી જી જી. હા. વાહ વાહ.
તો ક્યારેક કોઈ વ્યક્તિઓ પોતાની ભાવનામાં અને લાગણીમાં આવી અને આપને સંબોધન કરતા હોય તો એ હું એની ભાવનાની કદર કરું છું.
જી. વાહ.
પણ મહત્વની વાત હોય તો એક જ વાત છે કે લોકોએ જાગૃત થવાની જરૂર છે.
જી.
આવા એક દિલીપ સખિયા નહીં, સૌરાષ્ટ્રમાં આવા હજારો માણસ જાગશે ને તો જ સમગ્ર જીવસૃષ્ટિનું કલ્યાણનું જે કામ છે આ પાણીનું એ ઝડપથી થશે, લોકોને એનો ખૂબ ફાયદો મળશે, રાષ્ટ્રનો વિકાસ થશે.
જી. વાહ.
એના માટે હું લોકોને કાયમી અપીલ કરતો હોઉં છું.
વાહ.